નમસ્તે મારા વાલા વિદ્યાર્થી મિત્રો. આજે આપણે ગણિતની અંદર પાઠ એક મારી વાલી બિલાડી શોધીએ એની અંદર આપણે આજે એક્ટિવિટી કરવાની છે. તો આજે આપણે ગણિતની અંદર પહેલો ટોપિક છે ઉપર અને નીચેનો ટોપિક વિશે જોઈશું. આ શું છે? ચોપડી છે. હવે હું આ બોલપેન મૂકું છું તો ચોપડી કેવી થઈ? નીચે થઈ અને બોલપેન ઉપર થઈ. સરસ, વેરી ગુડ. ચલો બાળકો, આ સ્કેલ છે. શું છે? હવે હું આ રબડ મૂકું છું તો સ્કેલ એ કેવું થયું? નીચે થયું અને રબડ કેવી થયું? ઉપર. તો સ્કેલ નીચે અને રબર ઉપર. ચલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એક બાસ્કેટ લઈશું. આ હું હવે દડી મૂકું છું. તો આજે આપણે ટોપિક આવીને શીખીએ છીએ અંદર અને બહાર. તો આ બાસ્કેટ મૂક્યા પછી અંદર હું બોલ મૂકું છું. તો બોલ એ ક્યાં છે? અંદર અને બાસ્કેટ બહાર. સરસ. ચલો વિદ્યાર્થી મિત્રો, આજે આ આપણે બાસ્કેટ લીધું છે. હવે હું આ કલરની ડબ્બી મૂકું છું. તો કલરની ડબ્બી ક્યાં મૂકી છે? અંદર. ક્યાં મૂકી છે? અંદર. અને બાસ્કેટ કેવું છે? બહાર. ચલો બાળકો, આજે આપણે આગળ પાછળ વિશે એક્ટિવિટીમાં જોઈશું. તો હવે આ ગાડી મૂકું છું અને આ વાઘ છે. તો બંનેમાંથી આગળ કઈ વસ્તુ છે? ગાડી છે અને પાછળ વાઘ. ચલો બાળકો, આ શું છે? વાઘ અને આ સિંહ. તો હવે આ બંનેમાંથી આગળ કઈ કોણ છે? વાઘ અને પાછળ સિંહ. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે દૂર અને નજીક વિશે એક્ટિવિટી કરીશું. તો આ એક ગાડી છે, અહીંયા હું વાઘ મૂકું છું, અહીંયા સિંહ મૂકું છું. તો ચલો હવે આ ગાડીથી નજીક કોણ છે? વાઘ. કોણ છે? અને ગાડીથી દૂર કોણ છે? સિંહ. ચલો વિદ્યાર્થી મિત્રો, આ બાસ્કેટ છે, આ કલરની ડબ્બી છે અને આ પાણીની બોટલ છે. તો આ બાસ્કેટથી નજીક કઈ વસ્તુ છે? કલરની ડબ્બી. અને દૂર કઈ વસ્તુ છે?